બિહાર સાંસ્કૃતિક મંડળ દ્વારા કપૂરાઈ અને કમલાનગર તળાવ ખાતે છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ કારતક સુદ છઠના મહાપર્વ નિમિત્તે બિહાર સાંસ્કૃતિક મંડળ દ્વારા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કપુરાઈ તથા કમલાનગર તળાવ ખાતે છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં તળાવના ફરતે મંડપ તથા પાણીના કુંડ બનાવવામાં આવ્યા હતા. અહીં સાંજે મહિલાઓએ પાણીના કુંડમાં ઊભા રહીને સૂર્ય દેવતાને અધરે અર્પણ કરી સૂર્યદેવ તથા છઠ્ઠી માતાનું પૂજન કર્યું હતું તથા રાત્રે અહીં સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બહારથી આવેલા લોકો માટે પણ રહેવા, કપડાં બદલવા તથા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મંગળવારે સવારે સૂર્યોદય સમયે પાણીમાં ઊભા રહી સૂર્ય ભગવાનને અધરે અર્પણ કરવામાં આવશે અને બોતેર કલાકના વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવશે. અહીં બંને તળાવમાં અંદાજિત અઢાર હજાર જેટલા લોકો દ્વારા છઠ પૂજા કરવામાં આવી રહી છે.
ये बिहार सांस्कृतिक मंडल द्वारा baroda में पांच जगह छठ पूजा होता है, जिसमें एक जगह कपड़ी तालाब पे है। आज सायंगर का कार्यक्रम रखा गया था, जिसमें कम से कम दस से पंद्रह हज़ार लोग आए थे। अभी कुछ लोग देखिए घाट पे भी है। आज का कार्यक्रम बहुत ही सक्सेसफुल रहा। जितने भी हमारे व्रती थे, उन्होंने हमें कोऑपरेट किया, प्रशासन के लोग भी हमें सहयोग किया, फायर टीम, पुलिस के टीम, सभी ने सहयोग किया, जिससे इस बार का जो आयोजन है सबसे बेहतर आयोजन हुआ। आप देखेंगे भी तो छठ घाट का जो साफ़ सफाई है, व्यवस्था है, वो सबसे बेहतरीन व्यवस्था है। सब अपने लाइन में खड़े हैं, अपने जगह पे बैठे हैं, एक एक चीज़ का साफ़ सफाई का ध्यान रखा है। इसके लिए आज के जो भी छठ व्रती आए हैं, उसको मैं दिल से आभार प्रकट करता हूँ अपने समाज की तरफ से।
क्या आपका परिचय?
मेरा नाम विकास झा है। ये जो कपड़ी तालाब पे छठ पूजा होता है, उसके ऑर्गेनाइजिंग कमेटी का मैं हेड हूँ।